જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બધો સામાન ગોઠવાય કે અબ હા બસ હજી થોડો બાકી છે સારું સારું તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા હા અને બેટા તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડા લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા હા મમ્મી પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો હા બેટા મળ્યો કેમ કે મોદીજી આવ્યા પોતાના ઘર થયા પાણીના કનેક્શન આવ્યા ચૂલા ગયા ને ગેસ કનેક્શન આવ્યા આપણું જીવન બદલાઈ ગયું અરે હજી તો તું જો આ તો શરૂઆત છે મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે

મહેમદાવાદના ધારાસભ્ય એટલે અર્જુન સિંહ ચૌહાણ એટલે મારી ઉપર એક જમીન પચાઈ પાડવાનો કોઈ ટ્રસ્ટનો કોઈ સમાચાર મને માધ્યમથી મળ્યા તો આજે આપની સમક્ષ એટલી જ વાત કહું છું કે મેમદાવાદમાં એક બંસીવાલે બાગ આશ્રમ છે આ બંસીવાલે બાગ આશ્રમના જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ મારી પાસે આવ્યા એકાદ વર્ષ પહેલા અને આ જમીન જમીનમાં ગૌશાળા બનાવી અમદાવાદ વિધાનસભાની બધી જ ગાયો એની સેવા થાય એક જગ્યાએ મારો પણ એક રસનો વિષય હતો તો કુલ મળીને એકાદ વખત મારે જવાનું પણ થયું ત્યાં અને ટ્રસ્ટીઓ પ્રમુખભાઈ શર્મા જયેશભાઈ પટેલ આ બધાના કહેવાથી મેં સહયોગનો અને ખાતરી આપી રાજકારણમાં માં વ્યસ્ત ના લીધે કુલ મળીને વિધાનસભા આવી હમણાં એકસો એકત્રીસ દીકરીના સમૂહ હતા અત્યારે ચૂંટણીમાં વ્યસ્ત છું અને આ વ્યસ્તતા વચ્ચે મને સમાચાર મળ્યા કુલ મળીને મેં તપાસ કરી હાઈકોર્ટમાં જે અરજી કરી છે જે ટ્રસ્ટીઓની અંદર અંદર કઈક ભાંજગઢ લીધે કઈક નવા ટ્રસ્ટીઓ પણ આવ્યા છે કે રાજકીય રીતે જોડાયેલા છે એ પણ માહિતી મળી છે અને મારું નામ બદનામ કરવા માટે કુલ મળીને ભગવાનનું કામ ભગવાન શ્રી શ્રી કૃષ્ણને જે પ્રિય ગાય એનું કામ થાય એની માટે બધું જ કરવા સ્વાભાવિક રીતે હિન્દુ સનાતનના કોઈ પણ વ્યક્તિ કોઈ પણ હિન્દુ તૈયાર હોય જે માહિતી મળી છે મેં આપને પણ આપી છે એવી રીતે હાઈકોર્ટે શું કહ્યું છે એમાં મારો કોઈ નામનો ઉલ્લેખ નથી અને જે અરજી કરી છે એમાં પણ કથિત રૂપે આ ધારાસભ્ય એટલે જે ટ્રસ્ટીઓ પણ જે નવા કોઈ ટ્રસ્ટી કહ્યું છે કે અમે મદદ લીધી આ જમીન છોડાવવા માટે અને ભરવાડ સમાજના લોકોએ અતિક્રમણ કર્યું છે આ વાત મને મળી હા ભરવાડ સમાજને આપણે કહી અને જમીનનું અતિક્રમણ અમુક ભાગમાં દૂર થયું છે અને આ ટ્રસ્ટીઓ મળી અને ગૌશાળાનું કામ થાય અને એમાં હું મારી બનતી મદદ અને સજ્જન સમાજને પણ વિનંતી કરીશ એવી વાત કરી આ વિષય સ્વયં સ્પષ્ટ છે આપને પણ હું હાઈકોર્ટનો વિડિયો આપું છું એનો હાઈકોર્ટનો જે હુકમ છે આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી એટલે આ પ્રશ્નનો પૂર્ણ વિરામ હાઈકોર્ટે આપી દીધો છે છતાં પણ મેલી મુરાદવાળા કોઈ લોકોએ નાનો મોટું વ્હોટ્સએપ વ્હોટ્સએપ રમ્યા છે તો આપના માધ્યમથી એક શુદ્ધ ભાવનાથી ગાય માતાની સેવા થાય એવા ભાવ સાથે મેં આ ટ્રસ્ટીઓને મદદની ખાતરી આપી હતી અને હજુ પણ આપું છું તો આમાં સ્પષ્ટ છે કે હાઈકોર્ટનો જે વિડીયો છે હાઈકોર્ટની જે દલીલો છે એટલે આ તમામ નીકળી ગઈ છે અને છેલ્લા ત્રણ દિવસથી મારી પાસે સજ્જન સમાજ જવાબ માગતો હતો પણ આ સજ્જન સમાજને ખબર છે કે અમારા ધારાસભ્ય કોણ છે કેવા છે અને ફરી એકવાર આપના માધ્યમથી આ વિષયનો અહીંયા અંત આવ્યો છે અને આપને જે મેં માહિતી આપી છે એનો અભ્યાસ કરશો તો ધ્યાનમાં આવશે તમારા દ્વારા કોઈ પદ્ધતિની ક્રિયા કરવામાં આવશે જો આ કુલ મળીને આ ગાયની સેવાનો વિષય છે આજે મેં મારા એડવોકેટને વાત કરી છે સાંજે મળવાના છે ચોક્કસ કોઈ આવા જે શખ્સો છે આ ખોટા ઈરાદાથી મારી બદનામીનો વિચાર કરે છે તો ચોક્કસ આવું પગલું અમારે ભરવા મજબૂર થવું પડશે મહેમદાવાદ તાલુકાના સણસોલી ગામે સર્વે નંબર છસો સાત તેમજ સર્વે નંબર છસો ચોવીસમાં એક લેન્ડ ગ્રેવિંગની અરજી આવી છે અને તે મુદ્દે અહીંયા તપાસ ચાલુમાં છે પણ ખાસ બાબત એવી છે કે અરજદાર લેન્ડ ગ્રેવિંગની અરજીની સાથોસાથ હાઈકોર્ટમાં પણ અરજી કરી છે એટલે હાઈકોર્ટમાંથી સૂચના આવી તેવી આવી છે કે અરજીનો વહેલી તને નિકાલ કરવો જોઈએ

પણ હાલમાં ચૂંટણીની કામગીરી ચાલુમાં હોય ખૂબ જ વ્યસ્તતા હોય દરેક અરજીઓનો નિકાલ ઓછી રહે છે કોઈ અરજી મૂકી રાખીએ કે તેવું ક્યારે થતું નથી અને સેમ આ અરજીમાં પણ એવું છે છે ક્યારેક કોઈક અરજી સાઈડમાં રાખીને કોઈક અરજી નિકાલ કરીએ એવી શક્યતા ઓછી છે અને બની શકે છે અરજદારને તો કદાચ એવું લાગતું હોય I myself Sakshi Kumar Patel student of class 11 science from Madhakar English medium school I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad Lead school helps in clearing concepts of every subject For example chapter of science was very lengthy and somewhat hard to understand When we started it through the animated video provided by lead it was very easy for us to understand so when the question related to that came in exam which was complex we were easily able to answer them guarantee લોન માટે વાત તો થઈ ગઈ છે ને હા પપ્પા ગેરંટી છે મળી જશે લોન પણ બેટા આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી છે ને વિશ્વાસ વિશ્વાસ હા વિશ્વાસ આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટી નો વિશ્વાસ મમ્મી ને નળથી જળ મળ્યું એ ગેરંટી નો વિશ્વાસ મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ गारंटी नो विश्वास रेत नी रेखा नहीं पत्थर लकीर छे। आ, मोदी गेरंटी गारंटी कमर कमरनो बटन दबाओ भाजप ने विजयी बनाओ